વાત ખાડા અને વિપક્ષ દ્વારા બનાવાતા વિડીયોની છે તો આમ આદમી પાર્ટીના પ્રવક્તા ડોક્ટર કરણ બારોટ એ જ્યારે અમદાવાદમાં એસજી હાઈવે પરથી ને બાકીના અલગ વિસ્તારોમાંથી પસાર થયા તો એમને રંગલા રંગલીના ક્રિએટિવ પોસ્ટર દેખાયા. એમનું ધ્યાન ગયું, એમણે વિડીયો બનાવ્યો અને પછી એમણે સવાલ કર્યો કે રંગલા રંગલીના નામે તમે એવું કહી શકો કે છોકરી રાત્રે બહાર ન નીકળતી નહીં તો રેપ થઈ જશે? તમે ધમકી આપી રહ્યા છો છોકરીઓને, ડરાવી રહ્યા છો, ચેતવણી આપી રહ્યા છો, શું કરી રહ્યા છો? ખૂબ બધા લોકોનું એવું કહેવું છે કે લખવાવાળાનો ઉદ્દેશ્ય તો બહુ જ સાચો જ છે ને, મોડી રાત્રે બહાર શું કામ નીકળવું જોઈએ? જે જે લોકો આ કહી રહ્યા છે એવું કાલે એવું પણ લોજિક આવી શકે છે કે છોકરાઓ રસ્તામાં બહાર ન નીકળતા, બખ્તર પહેરીને નીકળજો, ગમે ત્યારે ખૂન થઈ શકે છે, રેપ કરતા તો ખૂન વધારે થાય છે, તેવું પણ લખી શકાય. આ પ્રકારનું જે માનસ છે જવાબદારીમાંથી જ હાથ ખંખેરી દેવાના. ઉપર લખેલું હતું sponsored by Ahmedabad traffic police. આજે આઈપીએસ સફીન હસન, બીજા પણ એક અધિકારી આઈપીએસ નીતા દેસાઈ, બંને અલગ અલગ પત્રકાર પરિષદો કરી, પણ એનો મૂળ ઉદ્દેશ્ય હતો એ કહેવાનો કે ભાઈ અમે કોઈને સ્પોન્સર નથી કર્યા. એમણે સ્પોન્સર નથી કર્યા તો રસ્તાની આગળ લાગેલા પોસ્ટર વિપક્ષના નેતા જુએ છે ત્યાં સુધી કોઈનું ધ્યાન કેમ નથી જતું? એ વિડીયો વાયરલ થયો, ચર્ચામાં આવ્યો. એના પછી અમારા રિપોર્ટર પાયલ જ્યારે ગ્રાઉન્ડ પર પહોંચ્યા હતા ત્યારે એમણે જોયું કે એ વખતે પોસ્ટર હટાવવાની કામગીરી શરૂ થઈ. એ અમારા કેમેરામાં કેદ છે એ તસવીરો. એ વખતે પણ પોલીસે કહ્યું હતું કે ભાઈ આ અમે નથી લગાવ્યા, કોઈકે અમારા નામે લગાવ્યા છે. કોઈ કોઈકના પણ નામે એમને એમ પોસ્ટર લગાવી જાય એવું સરળતાથી બનતું નથી ને જો એવું થાય છે તો તમે ખાલી જાણવા જોગ લઈને શું સાબિત કરવા માંગો છો એ પણ તમારો ઉદ્દેશ્ય બતાવે છે. એટલે પોલીસ જો ખરેખર એ વાતને, બીજું આખું કોઈ પણ ક્રિએટિવ રાઇટિંગ કોઈ પણ થાય, એક વસ્તુ જ્યારે પોસ્ટરમાં છપાઈને છેક સુધી પહોંચે છે તો એની વચ્ચે ખૂબ બધા લેયર હોય છે. એ લાગેલા લેયરમાં, ફિલ્ટરમાં, એ ગળણીથી અથવા ચાળણાથી તમે ચાળી રહ્યા હતા ત્યારે શું એક પણ માણસ એવું ના આવ્યું કે જેણે વાંધો ઉપાડ્યો હોય કે આ ક્રિએટિવિટી નથી, આ શરમ છે? તમે ક્યાં સુધી બાંધશો કે જંગલમાં બધે વરુ ફરે છે ને એટલે જ હરણે બચીને રહેવાનું? તો તમે કેમ પોતાની જાતને વરુ સાબિત કરવા માટે લાગેલા છો અને શું કામ આ જંગલ છે એવું કહી રહ્યા છો? ને એ પણ આ પોસ્ટર ત્યારે વાયરલ થાય છે જેના આગલા દિવસે અમદાવાદને આ દેશનું સૌથી સુરક્ષિત શહેર જાહેર કરવામાં આવે છે. અને ખૂબ ગૌરવ છે મને કે અમદાવાદ સુરક્ષિત છે. અમદાવાદમાં આજે પણ રાત્રે 2 વાગે છોકરીઓ એકલી જઈ શકે છે, આવી શકે છે. અમદાવાદના ખૂબ બધા વિસ્તારોમાં કે જે સાવ સુમસામ ગલીઓ નથી, સુમસામ ગલીમાંથી પસાર થતી છોકરીને સ્વાભાવિક રીતે ડર લાગે છે. એ ડર એની અંદર પહેલેથી ગયો છે અને જતા બહુ સમય લાગશે, કેમ કે સમાજને બદલાતા બહુ સમય લાગવાનો છે. પણ એ સિવાય છોકરીઓ સુરક્ષિત મહેસૂસ કરે છે પોતાને. એ શહેરમાં તમે જ્યારે ધમકાવા જાઓ છો અથવા ડરાવા જાઓ છો ને એ પણ ત્યારે જ્યારે ગૃહમંત્રી નવરાત્રીમાં એવું કહેતા હતા કે 5 વાગ્યા સુધી ગરબા રમો, બધું સુરક્ષિત છે, ને એ વખતે જ્યારે રેપ કેસીસ સામે આવે ત્યારે બહુ બધા સવાલો થયા હતા. એટલે પોલીસનું કામ સુરક્ષિત મહેસૂસ કરાવવાનું છે. પોલીસ સુરક્ષિત મહેસૂસ કરાવવાની જગ્યાએ એના નામ પર કોઈ કોઈકને ડરાવા જાય ત્યારે ગંભીર પ્રશ્નો ઊભા થતા હોય છે. શું કહ્યું આઈપીએસ સફીન હસને, સાંભળીએ એમને.
અમદાવાદ શહેરની અંદર ગઈકાલે સાંજે મીડિયા અને સોશિયલ મીડિયાના માધ્યમથી કેટલાક એક એનજીઓ, સતર્કતા એનજીઓ છે, જેણે કેટલાક વિવાદાસ્પદ બેનર્સ અમદાવાદ શહેરના જાહેર રોડ પર ટ્રાફિક પોલીસના સ્પોન્સરશીપ હોવાના દાવા સાથે લગાવેલા, જેમાં મહિલાઓને એકલા કોઈ સ્થળે ન જવા બાબતે, પાર્ટી ન કરવા બાબતે જેવા વિવાદાસ્પદ ટિપ્પણીઓ એની અંદર કરવામાં આવેલી, જે મીડિયાના માધ્યમથી અમદાવાદ શહેર પોલીસના ધ્યાને આવતા માનનીય પોલીસ કમિશનરશ્રીએ તાત્કાલિક એનું સંજ્ઞાન લઈ અને તમામ બેનર્સ જે છે જપ્ત કરાવવાની કાર્યવાહી કરેલી છે. અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ તરફથી એ સ્પષ્ટ કરવામાં આવે છે કે આ જે એનજીઓ છે એણે માત્ર ટ્રાફિક અવેરનેસના ભાગરૂપે બેનર્સ લગાવવાની પરમિશન જે છે અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ પાસેથી લીધેલી, પરંતુ એમને આપેલા સ્કોપની બહાર જઈ કોઈ પણ પ્રકારની મંજૂરી લીધા વગર, કોઈ પણ પ્રકારનું ધ્યાન દોર્યા વગર મહિલાઓની સલામતી ઉપર પ્રશ્નો ઉદ્ભવે એ પ્રકારના વિવાદાસ્પદ પોસ્ટર્સ અને બેનર્સ અમદાવાદ શહેરના જાહેર રસ્તા ઉપર લગાવેલા છે. જે બાબતે અમદાવાદ શહેર પોલીસ એવું સ્પષ્ટ કરવા માંગે છે કે આ જે બેનર્સ લાગવામાં આવે છે એનાથી શહેર ટ્રાફિક પોલીસ અને અમદાવાદ શહેર પોલીસને કોઈ લેવા દેવા નથી. આ વ્યક્તિએ અને આ એનજીઓએ આ બેનર્સ કેમ લગાડ્યા છે એનું ધ્યાન લેવા માટે અને એ શોધ કરવા માટે અમદાવાદ શહેરના સોલા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક જાણવા જોગ આજે દાખલ કરવામાં આવી છે. આ જાણવા જોગની તપાસ દરમિયાન આ વ્યક્તિએ શું કોઈની પરમિશન લીધી છે કે નહીં, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પણ પરમિશન લીધી છે કે નહીં, ટ્રાફિકના કોઈ પણ અધિકારીનું ધ્યાન દોર્યા વગર આ પ્રકારના બેનર્સ કેમ લગાવવામાં આવે છે, આ અંગેની વિશદ અને ઊંડી ચર્ચા અને તપાસ જે છે એ આ જાણવા જોગમાં કરવામાં આવશે. હું અહીંયા સ્પષ્ટ કરવા માંગુ છું કે રિસેન્ટલી જે નમ્બીઓનો સેફ્ટી ઇન્ડેક્સ રિપોર્ટ આવ્યો છે એની અંદર અમદાવાદને ભારતના સૌથી સેફેસ્ટ શહેર તરીકેનું રેન્કિંગ મળ્યું છે. આ સાથે જ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ પહેલા જે શી સુરક્ષા સર્વે સીએનએન દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો, એમાં મહિલાઓ માટે અમદાવાદ શહેરને મહિલાઓ માટેનું સૌથી સુરક્ષિત શહેર જાહેર કરવામાં આવ્યું છે. અને અમદાવાદ શહેર પોલીસ નિર્ભયા સેફ સિટી અંતર્ગત અને એમના અન્ય કાર્યો થકી અમદાવાદને મહિલાઓ માટે સૌથી સુરક્ષિત શહેર બનાવવા માટે પ્રતિબદ્ધ છે. આપણે સૌને ખબર છે કે નવરાત્રી દરમિયાન પણ મહિલાઓ અહીંયા લેટ નાઇટ સુધી ગરબા રમી શકે છે અને સુરક્ષિત રીતે પોતાના પરિવાર સાથે અમદાવાદના કોઈ પણ વિસ્તારમાં ફરી શકે છે અને આ માટે અમદાવાદ શહેર પોલીસ કાર્યરત છે. કોઈ પણ પ્રકારના આ જે બેનર્સ છે એની સાથે અમદાવાદ પોલીસને કોઈ જ દૂર દૂર સુધીનો સંબંધ નથી. આ વ્યક્તિએ કયા આશયથી અને કોના કહેવાથી અને કયા ઉદ્દેશ્યથી આ બેનર્સ લગાવ્યા છે એની તપાસ જે છે અમે કરી રહ્યા છે. આ જે પણ આક્ષેપો આ બેનર્સની અંદર થયા છે એ અમદાવાદ શહેરની કાર્યપ્રણાલી અને કાર્ય મૂલ્યોથી કોઈ પણ રીતે સુસંગત નથી, જેથી તમામ લોકોને વિનંતી છે કે આ પ્રકારના બેનર્સ જે છે એ અમદાવાદ શહેર પોલીસ સાથે એને જોડવામાં ના આવે. શહેર પોલીસ મહિલાઓની સુરક્ષા માટે અને નાગરિકોની સુરક્ષા માટે પ્રતિબદ્ધ છે.